નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના તાજા સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ચૈતર વસાવાને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવ્યા છે. તેમણે જણાવ્યું છે કે ન્યાય નહીં મળે તો નર્મદા કેનાલ બંધ કરીશું. છોટા ઉદેપુરના નસવાડીના તણખલા ગામે એમએલએ ચૈતર વસાવાએ નર્મદાના પાણી મુદ્દે કડક ચેતવણી આપી છે. તેમણે કહ્યું છે કે નર્મદાનું પાણી આ વિસ્તારોને નહીં મળે તો આવનારા દિવસોમાં નર્મદા કેનલ બંધ કરવાની ફરજ પડશે, તો અમે તે પણ કરીશું. આગળ કહ્યું છે કે ભૂપેન્દ્ર ઝાલા જેવા ભાજપ સાથે જોડાયેલા લોકો કૌભાંડ કરે છે અને સરકાર તેમને બચાવવાના પ્રયાસો પણ કરે છે, તેમના વરઘોડા કેમ નથી કાઢતા? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે જ્યારે સાયબર ફ્રોડના કિસ્સા વધી રહ્યા છે ત્યારે આ આંકડા ચોંકાવનારા હોઈ શકે છે. ભારતમાં દરરોજ સાઠ કરોડનું સાયબર ફ્રોડ થઈ રહ્યું છે. બે હજાર ને ચોવીસમાં દેશમાં દરરોજ સરેરાશ સાઠ કરોડનું સાયબર ફ્રોડ થઈ રહ્યું છે. કુલ પંચ્યાસી લાખ કરોડ રૂપિયાના સાયબર ફ્રોડના ગુના નોંધાયા છે. સાયબર ફ્રોડનો સૌથી વધુ ભોગ વોટ્સઅપ યુઝર્સ બને છે, જેમાં માત્ર ત્રણ મહિનામાં તેતાલીસ હજાર સાતસો ને સત્તાણું કેસ નોંધાયા છે. ટેલિગ્રામમાં બાવીસ હજાર છસો ને એંસી અને ઇન્સ્ટાગ્રામમાં ઓગણીસ હજાર આઠસો પર પણ મોટા પ્રમાણમાં ફ્રોડ થયા છે. પિગ બુચરિંગ અને ઇન્વેસ્ટમેન્ટ સ્કેમ જેવી નવી તરકીબો દ્વારા સાયબર ગુનાઓને ધ્યાનમાં રાખીને લોકોને છેતરવામાં આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદથી સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. આજથી ફ્લાવર શો શરૂ થઈ ગયો છે. અમદાવાદમાં ઇન્ટરનેશનલ ફ્લાવર શો શરૂ થવાનું આયોજન હતું, તે બાવીસ જાન્યુઆરી સુધી ચાલશે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે સવારે નવ કલાકે તેનું ઉદ્ઘાટન થયું, જેમાં વિવિધ સ્કલ્પચરથી લઈને પ્રતિકૃતિ મૂકવામાં આવી હતી. ઓડિયો ગાઈડ પણ છે. તેની મુલાકાત લેનાર વ્યક્તિને ક્યુઆર કોડ સ્કેન કરીને ફૂલ, સ્કલ્પચર અને ઝોન વિશેની માહિતી મળી શકશે. બાર વર્ષથી વધુના વ્યક્તિ માટે સોમવારથી શુક્રવાર સિત્તેર અને શનિ રવિ દરમિયાન સો રૂપિયા ફી રહેનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. કંગાળ પાકિસ્તાનનો સૈનિકોના પેન્શન ઉપર પણ કાપ મૂકવામાં આવ્યો છે. પાકિસ્તાને વધતા પેન્શન બિલને નિયંત્રિત કરવા માટે નિવૃત્ત કર્મચારીઓ અને સૈનિકોના પેન્શન લાભમાં કાપ મૂક્યો છે. નાણાં મંત્રાલયે ત્રણ નોટિફિકેશન બહાર પાડ્યા છે, જેમાં પ્રથમ વખત મળનારા પેન્શનમાં કાપ મૂકવામાં આવ્યો હતો અને ભવિષ્યમાં પેન્શનમાં વધારો નક્કી કરવા માટે પણ ફેરફાર કરવામાં આવ્યા છે. પાકિસ્તાન અત્યારે કંગાળ હાલતમાં છે, માટે સરકારનો ખર્ચ ઘટાડવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાતોની મોટી ચેતવણી સામે આવી છે.
ભારતીય હવામાન વિભાગ મુજબ દેશમાં લઘુત્તમ તાપમાન વધી રહ્યું છે. કડકડતી શિયાળાના દિવસો સતત ઘટી રહ્યા છે. બીજી તરફ હવામાન નિષ્ણાતોનું કહેવું છે કે જૂન બે હજાર ત્રેવીસમાં માસિક વૈશ્વિક તાપમાન સરેરાશ કરતાં દોઢ ડિગ્રી સેલ્સિયસ વધારે હતું અને આ પેટર્ન બે હજાર ચોવીસમાં પણ ચાલુ રહી છે. જો કે જુલાઈ બે હજાર ચોવીસમાં થોડી રાહત મળી હતી. નિષ્ણાતોની ચેતવણી છે કે વિશ્વ હવે એવા તબક્કામાં પ્રવેશી રહ્યું છે જ્યાં તાપમાન સતત વધતું રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સંભલની શાહી જામા મસ્જિદ અંગેનો એડવોકેટ કમિશનનો રિપોર્ટ બંધ પરબીડિયામાં કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જેની અંદરની વિગતો સામે આવી છે. કહેવાઈ રહ્યું છે કે જામા મસ્જિદમાં મંદિર હોવાના પુરાવા મળ્યા છે. મસ્જિદની અંદર બે વડના ઝાડ છે. સામાન્ય રીતે વટવૃક્ષની પૂજા હિન્દુ ધર્મના મંદિરોમાં જ કરવામાં આવે છે. મસ્જિદમાં એક કૂવો પણ છે, જે અડધો અંદર અને અડધો બહાર પણ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલોન મસ્ક અને ટ્રમ્પને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ટ્રમ્પની નજીક રહેવા માટે મસ્ક એક રાતના એક પોઈન્ટ એકોતેર લાખ રૂપિયા ચૂકવે છે. એલોન મસ્ક હાલમાં ફ્લોરિડામાં ડોનાલ્ડ ટ્રમ્પના મારે લાગો એસ્ટેટના નજીક આવેલા બનિયાન કોટેજમાં રહે છે, જ્યાં તે એક રાત રહેવા માટે એક પોઈન્ટ એકોતેર લાખ રૂપિયા ચૂકવે છે. આ કોટેજ ઓગણીસો ને નેવુંના દાયકામાં હોટેલમાં કન્વર્ટ થયા હતા અને હાલ રેન્ટ ઉપર આપેલા છે. એટલે કે ડોનાલ્ડ ટ્રમ્પની નજીક રહેવા માટે એલોન મસ્ક એક રાતના એક પોઈન્ટ એકોતેર લાખ રૂપિયા ખર્ચો કરે છે. ઉલ્લેખનીય છે કે ટ્રમ્પ અને મસ્કની નિકટતા હવે જગજાહેર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના સૌથી મોટા આંકડા સામે આવી રહ્યા છે. છેલ્લા એકસો ને ત્રેવીસ વર્ષમાં બે હજાર ને ચોવીસનું વર્ષ સૌથી ગરમ વર્ષ રહ્યું છે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે છેલ્લા એકસો ને ત્રેવીસ વર્ષમાં બે હજાર ચોવીસનું વર્ષ સૌથી ગરમ વર્ષ રહ્યું છે. ઓગણીસો ને એક બાદ બે હજાર ને ચોવીસ સૌથી વધુ ગરમી રહી છે. વર્ષ બે હજાર ચોવીસ માટે સરેરાશ તાપમાન પચીસ પોઈન્ટ પંચોતેર ડિગ્રી સેલ્સિયસ હતું, જે વાર્ષિક સરેરાશ તાપમાન કરતાં શૂન્ય પોઈન્ટ પાસઠ ડિગ્રી સેલ્સિયસ વધુ છે. વર્ષ બે હજાર ચોવીસ એ બે હજાર સોળનો પણ રેકોર્ડ તોડ્યો છે. બે હજાર સોળમાં સરેરાશ સપાટીનું હવામાનનું તાપમાન શૂન્ય પોઈન્ટ ચોપન ડિગ્રી સેલ્સિયસ વધુ નોંધાયું હતું, જ્યારે બે હજાર ચોવીસમાં સરેરાશ તાપમાન તે સીમાને પણ વટાવી ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્લિંકિટ બોલાવા પર દસ મિનિટમાં આવશે એમ્બ્યુલન્સ. જી હા દોસ્તો, ક્વિક કોમર્સ પ્લેટફોર્મ બ્લિંકિટે એમ્બ્યુલન્સ સેવા શરૂ કરી છે. બ્લિંકિટની આ એમ્બ્યુલન્સ સર્વિસ માત્ર દસ મિનિટમાં દર્દીઓ સુધી પહોંચવાનું વચન આપે છે. તેની પહેલી સર્વિસ ગુરુગ્રામમાં આપવામાં આવી છે. કંપનીના સીઈઓ અલબિંદર ધિંદડાસાએ કહ્યું છે કે શરૂઆતમાં ગુરુગ્રામના રસ્તા પર પાંચ એમ્બ્યુલન્સ તૈનાત કરાશે. આ સર્વિસ અન્ય શહેરોમાં પણ વિસ્તારવાની યોજના છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.